હેલો સ્ટુડન્ટ્સ, e-Abhyasu ના પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તો સ્ટુડન્ટ્સ, બીકોમ અને એમકોમ ની પરીક્ષાઓ ખૂબ નજીક આવી રહી છે અને ધીમે ધીમે બીકોમ અને એમકોમ હોય એના દરેક સેમેસ્ટરની એક્ઝામ ડેટ પણ ધીમે ધીમે ડિક્લેર થઈ રહી છે અને જેની બાકી છે એ પણ તમને ટૂંક સમયમાં મળી જશે. પણ આજે હું વાત કરવા આવી છું કે ઘણા વિદ્યાર્થી મિત્રોએ તૈયારી શરૂ કરી દીધી છે, પણ ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમણે તૈયારી શરૂ કરી નથી, એક્ઝામના આગલા દિવસે વાંચવા વાળા છે. એમને એવું હશે કે ચાલ પોઈન્ટ અત્યારે મોડે નથી કરવા, આજુબાજુમાં હું પૂછીને લખી દઈશ. જોઈ લેજો આજનું હેડિંગ, ચોરીને હવે V N S G U ની પરીક્ષામાં સહેજ પણ અવકાશ રહેવાનો નથી. હા વિદ્યાર્થી મિત્રો, V N S G U દ્વારા સમાચારમાં, ન્યૂઝમાં બહાર પાડવામાં આવ્યું છે કે જે પણ કોલેજને એક્ઝામ સેન્ટર આપવામાં આવ્યું છે એ કોલેજોએ, તમામ કોલેજોએ ફરજિયાત સીસીટીવી કેમેરા એક્ઝામ સમય દરમિયાન ઓન રાખવા પડશે. જો કેમેરો બંધ થયો તો એ કોલેજ સેન્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે, યોગ્ય પગલાં ભરવામાં આવશે અને જો જરૂર પડે તો એ કોલેજને એક્ઝામ સેન્ટર તરીકે બંધ પણ કરવામાં આવી શકે છે. અને આ માટે એમણે V N S G U એ એકસો વીસ સભ્યોની સ્ક્વોડ ટીમ બનાવી છે. એટલે તમને હવે દસમા અને બારમામાં તમે બોર્ડની પરીક્ષા આપી હતી ને, એવો જ અનુભવ તમને અહીંયા પણ થશે. એટલે તમે કદાચ જો એવું ઈચ્છતા હોય કે ના અમે એક્ઝામ આપવા જઈશું તો આજુબાજુમાં કદાચ પૂછીને લખી દઈશું, તો એનો હવે સહેજ પણ અવકાશ નથી. તમારે તૈયારી કોઈ પણ ભોગે હવે સ્ટાર્ટ કરવી જ પડશે. અને e-Abhyasu એમાં તો તમારી સાથે જ છે, કારણ કે આપણા છોકરાઓ જેમણે તૈયારી ચાલુ કરી દીધી છે એમને પૂછી લો, જે લોકોએ કોર્સ પરચેસ કર્યો છે એમને પૂછી લો કે e-Abhyasu દ્વારા તમને આ વખતે પણ એક્ઝામ સમયે તમને એક સરપ્રાઈઝ આપવામાં આવ્યું છે, એ છે ધુરંધર પેપર સેટ. તો એ ધુરંધરના પેપર સેટમાં તમને માસ્ટર એવી સરસ મજાની તૈયારી કરવામાં આવશે, કઈ રીતે દાખલા પૂછાય, કઈ રીતે તમારે એનો આન્સર લખવાનો છે એ બધું તમને સમજાવવામાં આવશે. થિયરી સબ્જેક્ટની વાત કરું તો થિયરી સબ્જેક્ટનું આઈએમપી પણ તમને ફ્રી ઓફ કોસ્ટ આપણા e-Abhyasu ના પ્લેટફોર્મ પર તો મળી જ રહે છે. તો આપણી ચેનલને અત્યારે જ આવા અવનવા ન્યૂઝ સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરી દો. Thank you.